જો મિત્રો, તમારે પણ હાઈકોર્ટની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. High Court Of Gujarat દ્વારા ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર 1300 પ્લસ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની 7થી 8 પોસ્ટો રહેશે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન કરેલું છે તો તમે આની અંદર અરજી કરી શકશો. છેલ્લી તારીખ છે તે 15 જૂન 2024 રાખવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી મુજબ High Court Of Gujarat દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની 1318 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો વિડીયોની અંદર આગળ સામાન્ય માહિતી વાંચીએ તો High Court Of Gujarat ભરતી 2024ની અંદર, High Court Of Gujarat ભરતી 2024ની અંદર તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર ભારતની અંદર જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને શ્રમ અદાલતો માટે થઈને ત્રણેય અદાલતો માટે થઈને 1300 પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે. જેની અંદર જે ઉમેદવારો લાયકાત ધરાવે છે અને રસ ધરાવે છે, જેને હાઈકોર્ટની અંદર નોકરી કરવી છે, તે વ્યક્તિઓ માટે ખૂબ જ સારી એવી તક અહીંયા ઊભી થયેલી છે. તો તેની બેઝિક માહિતી જોઈએ તો કે High Court Of Gujarat ભરતી 2024ની અંદર સંસ્થાનું નામ રહેશે gujarat high court. પોસ્ટના નામ છે તે અલગ અલગ રહેશે, જેની માહિતી હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. ખાલી જગ્યાઓની સંખ્યા રહેશે 1318. જોબનું સ્થાન છે તે ભારતની અંદર ગુજરાત રાજ્યની અંદર રાખવામાં આવેલું છે, જે હાઈકોર્ટ રાખવામાં આવેલું છે. અરજી કરવાની છેલ્લી તારીખ 15/6/2024 રાખવામાં આવેલી છે. લાગુ કરવાની રીત એટલે કે અરજી કરવાની રીત છે તે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ ખાલી જગ્યાઓની સંખ્યાઓ અને કેટલી કેટલી જગ્યાઓ છે. તો ગુજરાત હાઈકોર્ટની અંદર સ્ટેનોગ્રાફર, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર 54 જગ્યાઓ છે. નાયબ વિભાગ અધિકારી માટે 122 જગ્યાઓ છે. કોમ્પ્યુટર ઓપરેટર IT cell માટે 148 જગ્યાઓ છે. ડ્રાઈવર માટે 34 જગ્યાઓ છે. કોર્ટ એટેન્ડન્ટ અથવા તો કે હોમ એટેન્ડન્ટ ગ્રેડ 4 માટે 208 જગ્યાઓ છે. કોર્ટ મેનેજર માટે 21 જગ્યાઓ છે. ત્યારબાદ જિલ્લા અદાલતો, ઔદ્યોગિક અદાલતો અને શ્રમ અદાલતની કામચલાઉ જે સંખ્યાઓ છે તેની વિશે જોઈએ તો કે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર 214 જગ્યા, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ની અંદર 307 જગ્યા અને પ્રોસેસ સર્વર અથવા તો કે બેલીફની અંદર 210 જગ્યા. તો આવી રીતે કુલ બધાનો ટોટલ મારીએ તો કે 1318 જેટલી જગ્યાઓ ખાલી જણાય છે, જેની ઉપર ભરતી ભરવા જઈ રહી છે. જેની નોટિફિકેશનની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં તમને જગ્યાઓની ખાલી વિગતો વિશે તમને જાણકારી મળી જશે. જોબનું સ્થાન ગુજરાતની અંદર રાખવામાં આવેલું છે, જે હાઈકોર્ટની અંદર રાખવામાં આવેલું છે. હાઈકોર્ટ જે છે તે અમદાવાદ ખાતે રહેશે, તેની ઉપર ભરતી રહેશે. ત્યારબાદ વયમર્યાદા, તો અલગ અલગ પ્રકારની વયમર્યાદા અલગ અલગ પોસ્ટો પ્રમાણે રહેશે, જેની વિગતે આપણે ચર્ચા કરીએ તો અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર 18થી 35 વર્ષ રહેશે. ડેપ્યુટી સેક્શન ઓફિસરની માટે 18થી 35 વર્ષ, કોમ્પ્યુટર ઓપરેટર IT cell માટે 18થી 35 વર્ષ, ડ્રાઈવર માટે 18થી 35 વર્ષ, court attendant, home attendant grade 4 માટે પણ 18થી 35 વર્ષની વયમર્યાદા રહેશે. ત્યારબાદ કોર્ટ મેનેજરની અંદર 25 વર્ષથી લઈને 40 વર્ષની વયમર્યાદા રહેશે. ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર 21થી 40 વર્ષ, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3ની અંદર 21થી 35 વર્ષ, પ્રોસેસ સર્વર અથવા તો કે બેલીફની માટે 18થી 33 વર્ષ. તો આ મુજબની વયમર્યાદા છે તે રાખવામાં આવેલી છે. બાંધછૂટ વયમર્યાદાની અંદર આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે Notification વાંચી લેવાનું રહેશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાતો. તમામ પોસ્ટોની આપણે શૈક્ષણિક લાયકાતો આપણે ચર્ચા કરીએ તો અંગ્રેજી સ્ટેનોગ્રાફરની અંદર બેચલર ડિગ્રી અંગ્રેજી શોર્ટ ટર્મની અંદર તમને ખ્યાલ આવવો જોઈએ. બેચલર ડિગ્રી એટલે કે બીસીએ તમે ઓછામાં ઓછું કમ્પ્લીટ કરેલો હોવું જરૂરી છે, અથવા તો કે બીકોમ, બીબીએ અથવા તો કે કોઈપણ પ્રકારની ગ્રેજ્યુએશનની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. સાથે સાથે કોમ્પ્યુટર અંગેનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ. એક મિનિટની અંદર તમે 100 વર્ડ ટાઈપ કરી શકતા હોય તેવી તમારી પાસે કોમ્પ્યુટર અંગેની સ્પીડ પણ હોવી જરૂરી છે. ત્યારબાદ ડેપ્યુટી સેક્શન ઓફિસર ડીએસઓની અંદર કોમ્પ્યુટરના મૂળભૂત જ્ઞાનના તમારી પાસે પૂરેપૂરું નોલેજ તમારી પાસે હોવું જોઈએ અને અંગ્રેજી વિષય સાથે તમે 10 કે 12 પાસની અંદર ગ્રેજ્યુએશનની ડિગ્રી તમે સાથે કરેલી હોવી જરૂરી છે. તમે 10 પાસ અને 12 પાસ અંગ્રેજી વિષય સાથે તમે કમ્પ્લીટ કરેલો હોય અને સાથે સાથે બીકોમ, સોરી, તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે એની અંદર અંગ્રેજી વિષય સાથે રાખીને તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. ત્યારબાદ કોમ્પ્યુટર સંચાલક, તો કે કોમ્પ્યુટર સંચાલકની અંદર તમે કોમ્પ્યુટર એપ્લિકેશન એટલે કે બીસીએ, IT અથવા તો કોમ્પ્યુટર એપ્લિકેશનની અંદર ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. તમે આમાંની કોઈ પણ પ્રકારની બેચલર ડિગ્રી તમારી પાસે હોય તો તમે આની અંદર કોમ્પ્યુટર સંચાલકની અંદર અરજી કરી શકશો. ત્યારબાદ ડ્રાઈવર, તો કે ડ્રાઈવરની અંદર સિમ્પલ લાયકાત ધોરણ રહેશે 10 પાસ હોવું જોઈએ અને તમારી પાસે 5 વર્ષ જૂનું તમારી પાસે હેવી ડ્રાઇવિંગ લાઇસન્સ પણ હોવું જરૂરી છે. 5 વર્ષનો અનુભવ પણ સાથે જોઈશે. Court attendant, home attendant grade 4 માટે તો 10મા ધોરણની પરીક્ષા તમે પાસ કરેલી હોવી જોઈએ, જેની અંદર 55%થી વધારે તમારી પાસે માર્ક્સ હોવા જરૂરી છે. કોર્ટ મેનેજર, તો એ કોર્ટ મેનેજરની અંદર બિઝનેસ એડમિનિસ્ટ્રેશનની માસ્ટર ડિગ્રી, તો કે એમએ તમે કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ અને સાથે સાથે અથવા તો કે 55% માર્ક્સ સાથે જનરલ મેનેજમેન્ટમાં એડવાન્સ ડિપ્લોમાનો 5 વર્ષનો કોર્સ તમે કમ્પ્લીટ કરેલો હોવો જરૂરી જણાશે. ત્યારબાદ તમારી પાસે કોમ્પ્યુટર અંગેનું નોલેજ પણ હોવું જરૂરી છે. ત્યારબાદ જોઈએ ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, તો કે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર તમારી પાસે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ અને સાથે સાથે કોમ્પ્યુટર અંગેનું નોલેજ હોવું જરૂરી છે, જેની અંદર તમે એક મિનિટની અંદર 90 વર્ડ્સ ટાઈપ કરી શકો તેવી તમારી પાસે ઝડપી સ્પીડ હોવી જરૂરી છે. ત્યારબાદ ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3, તો કે તેની અંદર પણ સેમ ટુ સેમ તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ, કોમ્પ્યુટર અંગેનું નોલેજ હોવું જોઈએ, ભાષાનું નોલેજ હોવું જોઈએ અને એક મિનિટની અંદર 75 વર્ડ તમે ટાઈપ કરી શકતા હોવા જરૂરી છે. પ્રક્રિયા સર્વર અથવા તો કે બેલીફની અંદર જોઈએ તો કે 12 પાસ તમે કમ્પ્લીટ કરેલું હોય અને સાથે તમારી પાસે ટુ વ્હીલ ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ અને સાથે સાથે કોમ્પ્યુટર અંગેનું નોલેજ પણ હોવું જરૂરી છે. કોમ્પ્યુટર અને ડ્રાઇવિંગ લાઇસન્સ છે તે 2 વર્ષથી લઈને 5 વર્ષ સુધીનું જૂનું ડ્રાઇવિંગ લાઇસન્સ તમારી પાસે હોવું જરૂરી જણાશે, જેની વિગતે માહિતી તમને એમના Notification ની અંદર મળી જશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયા અલગ અલગ પોસ્ટ પ્રમાણે અલગ અલગ રાખવામાં આવેલી છે, જેની તમને માહિતી Notification ની અંદર આપી દઈશ. સૌપ્રથમ તમારે એમસીક્યુ રહેશે, ત્યારબાદ તમને અલગ અલગ પ્રકારની પરીક્ષા, 3 અલગ અલગ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવી લેવામાં આવશે.
પગાર ધોરણ, તો અલગ અલગ પોસ્ટ પ્રમાણે અલગ અલગ પગાર ધોરણ રહેશે, જેની અંદર ઓછામાં ઓછો 15,000થી લઈને વધુમાં વધુ 80,000 રૂપિયા સુધીનું પગાર ધોરણ તમને આપવામાં આવશે. અરજી ફી, તો કે અરજી ફી માટે તમારે અલગ અલગ કેટેગરી પ્રમાણે અલગ અલગ તમારે અરજી ફી રાખવામાં આવેલી છે અને સાથે સાથે જે જે પોસ્ટો છે તે મુજબ પણ અલગ અલગ અરજી ફી તમારે ચૂકવવાની થતી હોય છે. એક પોસ્ટ માટે એક અરજી ફી રહેશે અને બીજી પોસ્ટમાં અરજી કરો તો બીજી પોસ્ટ માટે પણ અલગથી અરજી ફી ચૂકવવાની રહેશે. જેની અંદર SC, ST, OBC, SEBC, EWS, PH category, ભૂતપૂર્વ સૈનિક કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 750 રૂપિયા એવરેજ અરજી ફી રાખવામાં આવેલી છે અને અન્ય કેટેગરી એટલે કે જનરલવાળા કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 1500 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. જેની તમારે ચૂકવણી છે તે તમારા ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે તેની ચૂકવણી કરવાની થશે. જેની અંદર તમે net banking, UPI, credit card, debit card કોઈપણ વસ્તુનો ઉપયોગ કરીને તમે ચૂકવણી કરી શકો છો. ત્યારબાદ મહત્વની તારીખો, તો કે ભરતી શરૂ થયા તારીખ રહેશે 22 મે 2024ને અંતિમ તારીખ રહેશે 16 મે 2024. તો કુલ તમારી પાસે 17થી 18 દિવસનો સમયગાળો રહેશે. ત્યાં સુધીમાં તમારે, સોરી, તમારી પાસે 22થી 23 દિવસનો સમયગાળો રહેશે. ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેઇલી અપલોડ કરવામાં આવતા હોય છે.